મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બેનો કહે કે પૂજાબેન, કેટલા દિવસથી ગાઉન નથી બતાવ્યા, તો આપણે ગાઉન બતાવી દઈએ. કોટનના ગાઉનથી શરૂઆત કરીએ. ડબલ એક્સેલ, 60 લંબાઈ, નવો માલ આવ્યો એટલે ઘણું બધું કલેક્શન જોવા મળશે. ડબલ એક્સેલનું ગાઉન છે, ફરમાં ફૂલ આવે એટલે ટ્રિપલ એક્સેલ, ફોર એક્સેલ સુધીની બોડીવાળાને આરામથી થઈ જાય મારી જવાબદારીથી. અને લંબાઈ પૂરેપૂરી આવે, 60 લંબાઈ આવે એટલે મોટા પન્નાવાળાને થઈ જાય 250 રૂપિયામાં. કલર બતાવી દઉં છું બધાય. આ બધા ગાઉન 250માં છે. જો, રાણી ગુલાબી, આ ટમેટી કલર, આ કોફી, આ બદામી, બાટલી મરચંટા, ચોકલેટી કોફી કલર અને આ એકદમ ઘાટો કોફી કલર, બ્લેક, રાણી ગુલાબી, ચોકલેટી. હજી છે ડબલ એક્સેલમાં. નવો માલ આવ્યો એટલે ઘણા ઘણા જોવા મળશે તમને. બધાય કલર જોઈ લો. પર્પલ કલર, આ જો નવો પર્પલ બહુ હાલે છે અત્યારે. ઝેરી લીલો કલર છે, બદામી છે, ઘાટો ગ્રે, આ ચોકલેટી કલર છે, આ મરૂન કલર, એકદમ ઘાટો ગ્રે છે, એક નેવી બ્લુ છે, light purple, sky, rust colour, maroon, coffee. આ એકદમ સરસ કોફીમાં અલગ અલગ સેટ છે બધા. મેથી પીળો, દૂધિયા, બદામી, એકદમ ઘાટો મેથી પીળો, નેવી બ્લુ અને નેવી બ્લુ. બધા સરસ સરસ કલર છે. હવે બતાવું છું 250માં. 250માં આપણા વર્કવાળા ગાઉન છે, એમાંય સેલ કરેલો છે. આના કલર જોઈ લ્યો. આ એક્સેલ છે એટલે ડબલ એક્સેલ કે ટ્રિપલ એક્સેલ સુધીની બોડીવાળા હોય ને એને એક્સેલ ગાઉન થઈ જાય છે આરામથી, એટલે આરામથી, કેમ કે ફરમાં બહુ મોટા છે. કલર પેટર્ન જોઈ લ્યો, મસ્ત મજાની. બહુ બધી વેરાયટીમાં નવું કલેક્શન આવતું હોય છે આપણી પાસે, પણ બહેનોની જે જે ડિમાન્ડ આવતી જાય, વધતી જાય, એ પ્રમાણે આપણે સ્પેશિયલી બતાવતા રહીએ છીએ. મસ્ત મજાની, સરસ મજાની હેવી હેવી વેરાયટીઓ અલગ અલગ પ્રકારની. પછી બહેનો કંઈક પૂજાબેન સાડીઓ જ બતાવી રાખે, એટલે આપણે બધું ફરતું ફરતું બતાવવું જ પડે. કલર જોવો, એક્સેલમાં નવો સ્ટોક આવ્યો એટલે ઘણા બધા કલર મળશે. આ પર્પલના બધો નવા શેડમાં આવ્યા છે. પર્પલ કલર ગાઉનમાં બહુ ઓછો જોવા મળતો.
રેગ્યુલરમાં યુઝ કરવા હોય એટલે ડાર્ક કલર વધારે હાલે, તો આપણે ડાર્ક વધારે જ મગાવીએ છીએ. એટલે બહેનો માટે થઈને ખાસ કરીને નવો સ્ટોક, નવી વેરાયટીને નવા કલર, ફટાફટ મળજો ઓર્ડર બુક કરવા. વર્કવાળા ગાઉનમાં ફરી સેલ કરી દીધો છે 250 રૂપિયામાં. નવા સ્ટોકની અંદર નવી વેરાયટી, નવા કલેક્શન સાથે મસ્ત મજાની આઈટમને સાથે પોકેટ પણ આપેલું છે સાઈડમાં. શાકભાજી લેવી હોય ને પૈસા રાખવા હોય તો રહી જાય ને મોબાઈલ રહી જાય. મહેંદી કલર વર્કવાળા જ છે બધા. જો સાઈઝ આમાં XL, double XL free size આવશે અને ડબલ ટ્રિપલ સુધીની બોડીવાળાને આ ગાઉન થઈ જવાના છે. કાંટો ગ્રે કલર, ચોકલેટી મરૂન, એકદમ બીટ મરૂન, આ ચોકલેટી, આ નેવી બ્લુ, આ બીટ કલર, આ મરૂન કલર, પર્પલ, મેથી પીળો, કટ્ટા વર્કવાળો ગ્રે, આ મરૂન, આ એક પટોળામાં છે. બધાય વર્કવાળા ગાઉન છે. 250 રૂપિયામાં વર્કવાળા ગાઉન મીરામાં પૂજાબેન સિવાય કોઈ ન આપે. આ બધા ગાઉન 350 કે 400ના વેચાય, આપણે આપીએ એને 350 રૂપિયામાં હતો ભાવ, એમાંથી હોલસેલથી પણ હોલસેલ કરી દીધું બેનોને 250 રૂપિયામાં. મસ્ત મજાના ગાઉન રેગ્યુલર નાઇટમાં લેવા હોય તો આવી જાઓ મીરા હોલમાર્ટમાં. અહીંયા મળવાનું છે તમને દરેકે દરેક વેરાયટી સસ્તી, સારી, સેલમાં અને મસ્ત મજાનું રોજ તાજો માલ, રોજ નવો માલ ને રોજ ચોખ્ખો માલ. જય માતાજી.